જે લોકો વધુ પડતી કેલેરીવાળું ભોજન લેતા હશે, તળેલા પદાર્થો વધારે માત્રામાં ખાતા હશે, પ્રોસેસ ફૂડ વધારે માત્રામાં લેતા હશે, જે લોકો ચીઝ, પનીર, બટર વધારે માત્રામાં લેતા હશે, આર્ટિફિશિયલ સ્વીટનર તરીકે વપરાતા પદાર્થો, ઠંડા પીણા વધારે માત્રામાં લેતા હશે, એ લોકોનું વજન દિવસે ને દિવસે વધતું જાય છે. તો સાંજના સમયમાં કયા પ્રકારના ભોજન ન લેવા જોઈએ એ જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે સાંજે તમે ભોજન કરો પછી કસરત નથી કરવાના, વર્કઆઉટ નથી કરવાના, શરીરને પરસેવો નથી પડવા દેવાના, એવી મહેનત નથી કરવાના, એટલે એક સીધો સંકેત છે કે તમે શરીરને સીધી ચરબી આપો છો અને આ બધું ભોજન ચરબીમાં રૂપાંતરિત થાય છે અને આપણા શરીરનું વજન દિવસે ને દિવસે વધતું જાય છે. ટ્રાન્સફેટ ને આ બધા જે ફેટ છે એને પણ માપે ખાવા જોઈએ. વધારે માત્રામાં ફેટ છે તે આપણા શરીરને ક્યારેય ઉપયોગી નથી. શરીરનું વજન વધે એની સાથે અમુક રોગો પણ વધે છે. ડાયાબિટીસ છે, પછી આપણા શરીરનું બેડ કોલેસ્ટ્રોલ વધે, હૃદય રોગના મુદ્દા ઊભા થાય, બીપીના મુદ્દા ઊભા થાય, આવા નાના મોટા રોગો ધીરે ધીરે વધતા જાય છે. એટલે આપણે આ બધું કાબૂમાં રાખવું હોય તો આપણે આપણા વજનને કંટ્રોલમાં રાખવો પડશે. તો સાંજના સમયે કયા કયા ભોજનો ન ખાવા જોઈએ? જેમ કે રાત્રિના સમયમાં ક્યારેય પણ આપણે લોકોએ બ્રેડ છે, પાઉં છે, પછી ચીઝ છે, પનીર છે, બટર છે કે પછી આમાંથી બનેલી કોઈ પણ વાનગી છે એને આપણે અવોઇડ કરવી જોઈએ. પીઝા, બર્ગર આ બધું અવોઇડ કરવું જોઈએ, કારણ કે રાત્રિના સમયમાં ખાસ કરીને આપણે આ બધું ભોજન ઘરે બનાવતા હોઈએ અથવા હોટલોમાં જમવા માટે જતા હોઈએ છીએ. પરંતુ આ બધા ભોજનમાં શું હોય કે વધારે માત્રામાં કેલેરી પણ હોય, મેંદામાંથી બને છે, સ્વીટ છે, એટલે એક સીધો સંકેત છે આ આ બધું જે ભોજન છે એ આપણા શરીરમાં વજન વધારે છે. અને આપણે વજન ઘટાડવું હોય તો રાત્રિના સમયમાં કે ગમે ત્યારે આપણે આ બધું અવોઇડ કરવું પડશે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. રાત્રિના સમયમાં ક્યારે પણ તળેલા પદાર્થો ન લેવા જોઈએ, જેમ કે પૂરી છે, ભજીયા છે કે ફ્રેન્ચ ફ્રાય છે કે તળેલી કોઈ પણ વાનગીઓ છે. તમે બહાર મંચુરિયનને આ બધાના રવાડે ચડ્યા છો, પરંતુ આ બધું ભોજન ક્યાંક ને ક્યાંક આપણા શરીરમાં ફેટનું પ્રમાણ વધારે છે, વજન વધારે છે અને જો બરાબર સુપાચ્ય ન થાય તો બીજા પણ અનેક રોગોને વધારે છે. આ બધું ખાવું હોય તો ક્યારેક માપસર ખાઈ શકાય, પરંતુ આપણને કેવી ટેવ પડી છે કે આપણે એકાત્રા જમી લઈએ છીએ, અઠવાડિયામાં બે ત્રણ વખત જમી લઈએ છીએ અને આપણે પછી આપણા શરીરને શ્રમ નથી કરાવતા, ત્યારે આપણા શરીરમાં આ બધું નડે છે અને આપણું વજન છે તે દિવસે ને દિવસે વધતું જાય છે. આપણે જ્યારે ભોજન કરી લઈએ તો આપણને સોડા પીવાનું મન થાય છે. તમે લીંબુ સોડા પીવો કે સાદી સોડા પીવો તો વાંધો નહીં, પરંતુ આપણને આર્ટિફિશિયલ સ્વીટનરવાળી સોડા પીવાનું વધારે મન થાય છે, જેમાં આર્ટિફિશિયલ સ્વીટનર હોય છે. હવે આ ગળપણ શું કામ કરે? શરીરમાં વજન વધારવાનું કામ કરે, કફ વધારવાનું કામ કરે, એટલે આપણા શરીરનું વજન વધતું જાય છે. તો આ પ્રકારનું ભોજન આપણે લોકોએ સદંતર અવોઇડ કરવું જોઈએ. રાત્રિના સમયમાં ખાસ કરીને આઈસ્ક્રીમ છે કે દૂધની બનાવટ છે કે દૂધ કોલ્ડ ડ્રિંક્સ છે, આ બધું આપણે અવોઇડ કરવું જોઈએ, કારણ કે આ બધું એવું ભોજન છે કે આપણા શરીરમાં ફેટનું પ્રમાણ વધારે છે અને વજન વધારવાનું કામ કરે છે. એટલે આ બધું ભોજન આપણે સદંતર અવોઇડ કરવું જોઈએ. રાત્રિના સમયમાં ક્યારેય પણ મીઠાઈઓ ન ખાવી જોઈએ, કારણ કે મીઠાઈઓ છે તે ડેરી પ્રોડક્ટમાં આવે, એમાં ફેટ હોય જ છે અને મીઠાઈઓ ખાવાથી તમારા શરીરમાં ફેટ વધે અને શરીરનું વજન પણ વધતું જાય છે. તો રાત્રિના સમયમાં વધારે ફેટવાળું ડેરી પ્રોડક્ટમાં મીઠાઈ અવોઇડ કરવી જોઈએ. ફ્રૂટ જ્યુસની વાત કરું તો તમે નેચરલ ફ્રૂટ જ્યુસ પીવો તો આપણા શરીરને બિલકુલ નડતા નથી, પરંતુ અત્યારે કેવો એક ટ્રેન્ડ છે કે ફ્રૂટ જ્યુસની હારે આર્ટિફિશિયલ સ્વીટનર એડ કરીને એ ફ્રૂટ જ્યુસ આપણે લોકો બહાર બનતા હોય છે અને આપણે એનું સેવન કરતા હોઈએ છીએ, પરંતુ આ પ્રકારના ફ્રૂટ જ્યુસ છે એ આપણા શરીરનું વજન વધારવાનું કામ કરે છે. એટલે બને ત્યાં સુધી આપણે અવોઇડ કરવું પડશે. વધારે માત્રામાં કાર્બોહાઈડ્રેટ તમારા શરીરને આપશો તો પણ તમારા શરીરનું વજન વધે છે. જેમ કે ભાત છે તે માપે ખાવાના, વધારે માત્રામાં નહીં ખાવાના, કારણ કે વધારે માત્રામાં કાર્બોહાઈડ્રેટ આપવાથી વજન તો વધે પણ ડાયાબિટીસનો ખતરો પણ ઊભો થઈ શકે છે. એટલે વધારે માત્રામાં કાર્બોહાઈડ્રેટયુક્ત ભોજન પણ ન કરવું જોઈએ. તો રાત્રિના સમયે કયા પ્રકારનું ભોજન કરવું જોઈએ? તો આપણા આયુર્વેદનો એક સિદ્ધાંત છે કે સવારનું શિરામણ દહીં સાથે, બપોરનું ભોજન છાશ સાથે અને સાંજનું વાળું દૂધ સાથે. દૂધ ભાખરી છે, દૂધ રોટલી છે, દૂધ રોટલો છે, ખીચડી છે, આ બધું ભોજન લેવું જોઈએ. શાક તમને ખાવાનું મન થાય તો લીલોતરી શાકભાજી ખાવા જોઈએ. રાત્રિના સમયમાં ક્યારેય કઠોળ પણ ન ખવાય, કારણ કે વાયુ ઉત્પન્ન કરે અને વાયુ ઉત્પન્ન કરે તો આપણને ઊંઘમાં પણ વિક્ષેપ ઊભો થાય છે. તો રાત્રિના સમયમાં આવો સુપાચ્ય ભોજન લેવાનું છે અને ઘસઘસાટ ઊંઘ પણ આવી જશે. અને તમારે વજન તમારે જો શરીરનું ઘટાડવું હોય તો આ બધો જ ખોરાક તમે અવોઇડ કરવો. સવારના નાસ્તામાં તમે મગ મગનું સેવન કરવાનું રાખો. બપોરના ભોજનમાં તમે એક રોટલી ખાઓ, લીલોતરી શાકભાજી ખાઓ, એની સાથે મગભાત પણ ખાઈ શકો છો, કારણ કે મગ છે ને એ તમને વજન ઘટાડવામાં તમારી મદદ કરે છે. અને કાર્બોહાઈડ્રેટ છે તે તમને થોડાક અંશે ભાતમાં કાર્બોહાઈડ્રેટ આવે એટલે તમને થાક લાગવાનું તે નહીં રહે અને તમને શરીરમાં નબળાઈ નહીં લાગે, એટલે મગભાત પણ તમે ખાઈ શકો છો. અને રાત્રિના ભોજનમાં તમે ખીચડી છે, મેં તમને જે પ્રકારે જણાવ્યું ભોજન, એ પ્રકારે સાદું ભોજન તમે કરી શકો છો. એટલે તમારું વજન પણ ઘટશે, શરીરમાં નબળાઈ પણ નહીં લાગે અને તમારું શરીર એકદમ નિરોગીતાનો અહેસાસ કરશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.